ઓમ શાંતિ. છવ્વીસ બાર બે હજાર ત્રેવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, મનુષ્યથી દેવતા બનવાનું આ ભણતર છે. આ ભણતરમાં જરા પણ ગફલત નથી કરવાની. સૂતા, ખાધું, ભણતર ન ભણ્યું તો બહુ જ પસ્તાવવું પડશે. પ્રશ્ન છે, કઈ વાતમાં બ્રહ્મા બાપને અનુકરણ કરો તો ઉન્નતિ થતી રહેશે? ઉત્તર છે, જેવી રીતે બ્રહ્મા બાપે પોતાની પૂરી આહુતિ આપી દીધી, અર્થાત સર્વસ્વ સમર્પણ કર્યું, એવી રીતે ફોલો એટલે કે અનુકરણ ફાધરને કરો, ફોલો ફાધર. ઉન્નતિનું સાધન છે બાપના રચેલા આ રુદ્ર યજ્ઞમાં પોતાની આહુતિ આપવી, અર્થાત બાપના મદદગાર બનવું. પરંતુ આ વિચાર પણ ક્યારેય ન આવવો જોઈએ કે મેં આટલી મદદ કરી, આટલું આપ્યું. બાપ તો દાતા છે, એમનાથી તમે લો છો, આપતા નથી. ગીત છે, તુને રાત ગવાઈ સોઈ કે દિન ગવાયા ખાઈ કે. ઓમ શાંતિ. બાળકોએ ગીત સાંભળ્યું, આના પર પણ બાળકોને સમજાવવાનું છે. બાપ કહે છે, બાળકો સાથે હું વાત કરું છું, બાળકો સાથે હું વાત કરું છું, બીજા કોઈ પણ એવું કહી ન શકે. સાધુ, સંત, મહાત્મા તો અનેક છે. કોઈ કહે છે એમનામાં શક્તિ છે. આ તો બધાના બાપ છે, તે બેસી સમજાવે છે. ઘણા બાળકો છે જે આખો દિવસ બસ ખાઈ, પીવે અને સૂવે છે, નીંદર બહુ જ કરે છે. એનાથી શું થશે? હીરા જેવો જન્મ ગુમાવી દેશે. માયા ગફલત બહુ જ કરાવે છે. કુંભકર્ણની નિંદ્રામાં માયાએ સુવડાવી દીધા છે. હમણાં જગાડવા વાળા આવ્યા છે. અજ્ઞાન નિંદ્રાથી જાગો. આખી સૃષ્ટિ, એમાં પણ ખાસ ભારતમાં અજ્ઞાન જ અજ્ઞાન છે. તો બાપ કહે છે, હવે ગફલત કરશો તો બહુ જ બહુ જ પસ્તાવવું પડશે.
પછી પસ્તાવાથી તો કામ નહીં થશે. અહીં મનુષ્યથી દેવતા બનવાનું ભણતર છે. આવું બીજા કોઈ કહી ન શકે. એવું નથી, અહીં પણ તે જ જ્ઞાન છે. અહીં તો ભણતર જ નવું છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના થાય છે. એમ તો અહીં પણ દેવી ઘણાઓને કહે છે. સ્ત્રી દેવી તો પુરુષ દેવતા થઈ ગયા. પરંતુ આપણે તો સતયુગમાં દેવી દેવતા પદ પામવાનો પુરુષાર્થ કરી રહ્યા છીએ. તે તો જરૂર સતયુગ સ્થાપન કરવા વાળા જ પ્રાપ્ત કરાવશે. બધા સત્સંગોથી આ વાત ન્યારી છે. જે ઈશ્વરને સર્વવ્યાપી કહે છે અને અનેક અવતાર બતાવે છે, એમને પૂછો, જો ઈશ્વર સર્વવ્યાપી છે તો અવતાર કહેવા વાળા પણ જરૂર ઈશ્વરનો અવતાર હશે. અચ્છા, પછી રચનાના આદિ મધ્ય અંતનું રહસ્ય તો બતાવો. તો કંઈ પણ બતાવી નહીં શકે. ભિન્ન ભિન્ન પ્રકારના હોય છે. રિદ્ધિ સિદ્ધિ વાળા પણ છે. નવો આત્મા આવે છે તો તે પણ તાકાત દેખાડે છે. આ ધર્મ સ્થાપન કરવા નવો આત્મા પ્રવેશ કરે છે તો એમનું નામ બાલા થઈ જાય છે. અહીં શક્તિની વાત નથી. તમે કહેશો, શિવ બાબા, અમે તમારી પાસેથી સ્વર્ગનો વારસો લેવા માટે આવ્યા છીએ. આને જ ઈશ્વરીય જન્મસિદ્ધ અધિકાર કહેવાય છે. તમે ઈશ્વરીય સંતાન છો. કોઈ પણ સાધુ સંત મહાત્મા એવું નહીં કહેશે કે અમે બાપ દાદાના બાળકો છીએ. તમે તો જાણો છો, આપણે સ્વર્ગનો વારસો લઈ રહ્યા છીએ. બાબા કહે છે, પૂરો વારસો લેવો છે તો બાપની યાદમાં રહો. બાપ અહીં જ ભણાવે છે. રાજાઈ સ્થાપન થઈ જશે તો આ ભણતર અને ભણાવવા વાળા ગુમ થઈ જશે. આ બ્રાહ્મણ કુળ હમણાં છે, કહે છે કે અમે બ્રહ્માના સંતાન છીએ. તો બ્રહ્મા ક્યારે આવ્યા? બ્રહ્મા તો સંગમ પર આવશે.
પ્રજાપિતા બ્રહ્મા જે બ્રાહ્મણોને રચે છે તે તો દેવી દેવતા બની જાય છે, પછી બ્રાહ્મણ તો રહેતા નથી. આપણે પછી દેવતા કુળમાં ચાલ્યા જઈશું. પછી કર્મકાંડ માટે જે પૂજારી બ્રાહ્મણ છે તે કોઈ ઋષિ મુનિ વગેરેએ શરૂ કર્યું હશે. દ્વાપરમાં જ્યારે શિવ વગેરેના મંદિર બનાવીને પૂજા શરૂ કરે છે તો જે પૂજ્ય દેવી દેવતા હતા તે પૂજારી બની જાય છે. એ સમયે મંદિરોમાં બ્રાહ્મણ જોઈએ, તો એ જ સમયે બ્રાહ્મણ પણ શરૂ થયા હશે, જે પૂજ્યથી પૂજારી બને. એમને બ્રાહ્મણ નહીં કહીશું. મંદિરોમાં મૂર્તિની આગળ બ્રાહ્મણ જરૂર હશે, તો એ સમયે તે બ્રાહ્મણ પણ નીકળ્યા હશે. આ થયા વિસ્તારથી સમાચાર. હકીકતમાં એનાથી પણ જ્ઞાનનો સંબંધ નથી. જ્ઞાન ફક્ત કહે છે મન મના ભવ. તમને બાળકોને કહેવાય છે શિવ બાબા અને વારસાને યાદ કરો. તો શું ફક્ત યાદ કરવાથી બધા લક્ષ્મીનારાયણ બની જશે? નહીં. પછી ભણતર પણ તો છે. જેટલી વધારે સેવા કરશો એટલું ઊંચ પદ મેળવશો, એટલી ગોલ્ડન સ્પૂન ઇન માઉથ હશે. નવી દુનિયા બનવામાં, અદલી બદલી થવામાં જ સમય તો લાગે છે ને. વિનાશ પછી સ્થાપના થશે. કળિયુગ પછી સતયુગ હશે. ભલે ધરતીકંપ વગેરે થતા રહે છે, પરંતુ અનેક ધર્મનો વિનાશ થવાનો છે. ડ્રામા પૂરો થાય છે. હવે આપણે બાબાની પાસે જઈને પછી નવી દુનિયામાં આવીશું. આ સમયે આપણે આ યજ્ઞના બ્રાહ્મણ છીએ. શિવ બાબાએ પાંચ હજાર વર્ષ પહેલાની જેમ રુદ્ર યજ્ઞ રચ્યો છે. આ બહુ જ મોટામાં મોટો યજ્ઞ છે. આ યજ્ઞની સંભાળ કરો છો તમે સાચા બ્રાહ્મણ.
તે બ્રાહ્મણ તો મટીરિયલ યજ્ઞ રચે છે, સ્થૂળ યજ્ઞ રચે છે. કોઈ આપદા વગેરે આવવાની હોય છે તો યજ્ઞ રચે છે. સતયુગમાં ગુરુ વગેરેની દરકાર નહોતી. ગુરુ ત્યાં હશે જ્યાં સદગતિની જરૂર હોય. હવે અહીં તો અથા ગુરુ છે. આટલા વેદ શાસ્ત્ર વગેરે હોવા છતાં પણ ભારતની આવી ગતિ કેમ થઈ છે? તમે લખી શકો છો, પાંચ હજાર વર્ષ પહેલાની જેમ બધા મનુષ્ય કુંભકર્ણની ઘોર નિંદ્રામાં સૂતેલા છે. નિંદર તો બધા કરે છે, પરંતુ આ અજ્ઞાન નિંદ્રાની વાત છે. કોઈ પણ ગુરુ નથી જે સદગતિ આપી શકે. હવે અજવાળું કરવાવાળા કોણ? તમને બાળકોને સમજાવ્યું છે કે પરમપિતા પરમાત્મા વગર અજવાળું થઈ નથી શકતું. હમણાં તો અથા ગુરુ છે, તો પણ અંધારી રાત, દુઃખ કેમ? સતયુગમાં તો અથા સુખ હતું. હવે જ્યારે ભગવાનની શ્રીમત મળે ત્યારે સુખ થાય. રાવણે જ ભારતને પતિત દુખી કર્યું છે. બાપ કહે છે, આ કામ મહાશત્રુને જીતો, પવિત્રતાની પ્રતિજ્ઞા કરો, ત્યારે નવી દુનિયાના માલિક બનશો. ગુરુ લોકો ક્યારેય એવું નહીં કહેશે કે પવિત્ર બનો. હમણાં તમે ઘોર અજવાળામાં આવ્યા છો તો તમે જઈને પૂછો, ભારત જે આટલું દુખી હતું, સુખી હતું, હમણાં આટલું દુખી કેમ? તમે બાળકો જાણો છો કે આપણે સો દેવતા બનીએ છીએ. સંન્યાસી તો ઝટ ઘરબાર છોડી નીકળી પડે છે. એમના માટે કહે છે સંન્યાસી પાવન છે. એવું નહીં કહેશે કે અમે પાવન બનવા માટે પુરુષાર્થ કરી રહ્યા છીએ. તમારી તો વાત જ ન્યારી છે. એવું નહીં સમજો કે બધા સંન્યાસી પવિત્ર રહે છે. બુદ્ધિયોગ મિત્ર સંબંધીઓમાં જતો રહે છે જ્યાં સુધી અવસ્થા મજબૂત થાય. તમને કહેવાય છે કે દેહ સહિત દેહના સર્વ સંબંધોને ભૂલો, તો કેટલી મહેનત લાગે છે. એમનાથી જ્યારે પૂછાય છે કે સંન્યાસ ક્યારે કર્યો, લૌકિક નામ શું છે? તો કહેશે એ વાત નહીં પૂછો, સ્મૃતિ કેમ અપાવો છો? કોઈ કોઈ બતાવે પણ છે. પછી એમને પૂછે છે કે તમે તરત જ બધાને ભૂલી ગયા કે યાદ આવે છે? ખબર તો પડે ને તમે કોણ હતા, કેવી રીતે છોડ્યું, એકલા હતા કે બાળ બચ્ચાઓ પણ હતા? પછી તે તમને યાદ આવે છે? કહે છે હા, ઘણો સમય યાદ આવતા રહ્યા. મુશ્કેલથી યાદ તૂટે છે. પોતાનું જીવન યાદ તો રહે છે. ભલે આપણે શિવબાબાને યાદ કરીએ છીએ, પરંતુ એવું થોડી પોતાનું જીવન કે શાસ્ત્ર વગેરે જે ભણ્યા છે તે ભૂલી જવાય છે. ફક્ત કહે છે કે જીવતા જ ભૂલી જાઓ. આ ધારણ કરો, યાદ કરશો તો લટકી પડશો. પહેલા આ વાતો સાંભળો, પછી જજ કરો. જીવતા જ મરજીવા બનો અને બીજા કોઈનું નહીં સાંભળો. અમે અમારું આખું જીવન બતાવી શકીએ છીએ. હા, આ જાણે છે કે હમણાં આ દુનિયા ખલાસ થવાની છે. સેન્ટર્સ વૃદ્ધિને પામતા રહેશે. જે બાબા મમ્મા કહે છે તે બ્રાહ્મણ બની જાય છે. હવે બાપ કહે છે, હે આત્માઓ, આત્મા જ બોલે છે. તમને પૂછશે તમે કોણ છો? તો ઝટ કહેશે હું આત્મા ભણું છું. આ જ્ઞાન હમણાં તમને મળ્યું છે. તમારો આત્મા આ કર્મેન્દ્રિયો દ્વારા ભણે છે. આત્મા અને શરીર બે છે. હમણાં તમે જાણો છો કે આત્મા જ શરીર લે અને છોડે છે, સંસ્કાર ધારણ કરે છે. આપણે આત્માઓ સતયુગમાં પુણ્યાત્મા હતા, હમણાં પાપ આત્મા છીએ. હવે અંતિમ જન્મ છે. પરમાત્મામાં જે જ્ઞાન છે તે હવે આપણને આત્માઓને ભણાવી રહ્યા છે. બાકી બધા મનુષ્ય ઘોર અંધકારમાં છે. શાસ્ત્ર વગેરે બધા ભક્તિ માર્ગના છે. એને જ્ઞાન નહીં કહેવાય. જ્ઞાન દિવસ અને ભક્તિ રાત છે. તમે પૂછી શકો છો, ગીતાના રચયિતા કોણ છે અને ક્યારે આવ્યા? ગીતા ક્યારે લખાઈ?
બાબા પણ લખતા રહે છે, પછી એના પર ગૌર કરવું પડે છે, ધ્યાન કરવું પડે છે. એવું એવું બુદ્ધિમાં ધારણ કરવાથી પછી તમારી ઉન્નતિ થતી જશે. બાપ પણ કહે છે, મને યાદ કરો. બાળકોને માળાનું રહસ્ય પણ સમજાવે છે. પરમપિતા પરમાત્મા બેહદનું ફૂલ છે, કુળ છે. પછી છે પરમપિતા પરમાત્મા બેહદનું ફૂલ ફૂલ છે. પછી છે બે દાણા, બ્રહ્મા સરસ્વતી. પ્રજાપિતા બ્રહ્મા દ્વારા રચના રચાઈ છે. આ છે આદિદેવ અને આદિદેવી. આ બ્રાહ્મણ છે જેમણે સ્વર્ગ બનાવ્યું છે, એટલે એમની પૂજા થાય છે. વચ્ચે તે આઠ દાણા છે જે સૂર્યવંશી બને છે. બહુ જ મદદ કરી છે. નોલેજ બુદ્ધિમાં રહેવું જોઈએ. આ પણ જાણી શકો છો કે યજ્ઞમાં બરોબર આહુતિ અપાય છે. માતાઓની ઉન્નતિ માટે બાબાએ યુક્તિ રચી છે. બલિ ચડ્યાને તો ફોલો ફાધર. ગાંધીને પણ જેમણે મદદ કરી તો અલ્પકાળનું સુખ મળ્યું. તે હતા હદના બાપ. આ છે બેહદના બાપ. અહીં બાબાએ સર્વસ્વ માતાઓના ચરણોમાં આપી દીધું તો તે નંબર વનમાં ગયા. આ બાળકોને પુરુષાર્થ કરવાનો છે. જે મદદ કરશે તે જ સ્વર્ગના માલિક બનશે. એવું કોઈ ન સમજો કે અમે શિવ બાબાને મદદ કરીએ છીએ. ના, શિવ બાબા જ તમને મદદ કરે છે. અરે તે તો દાતા છે. તમે પોતાના માટે કરો છો. તમે યાદમાં રહો છો તો વિકર્મ વિનાશ થશે. સ્વર્ગને યાદ કરો તો સ્વર્ગમાં ચાલ્યા જશો. બાબા સ્વયં કહે છે, મન મના ભવ, નહીં તો બાકી ઊંચ પદ કેવી રીતે મળશે?
હિસાબ કરવાનું તમારું કામ છે. કોઈ ન સમજે કે હું આપું છું. શિવ બાબાનો યજ્ઞ છે, ચાલે છે, ચાલતો જ રહેશે. આપ સાચા બ્રાહ્મણોના દિલમાં છે કે અમે ફક્ત ભારતમાં જ નહીં, પરંતુ સંપૂર્ણ વિશ્વમાં બાપની મદદથી પોતાનું રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. અમે ફરીથી પવિત્ર બની ભારતને સ્વર્ગ બનાવીને રાજ્ય કરીશું. શિવ બાબાની મત પર ચાલવાથી ભારત સ્વર્ગ બની જાય છે. તો આ યાદ રાખો કે શિવ બાબા ભણાવે છે. બાબા કહે છે, જ્યારે બ્રાહ્મણ બનશો ત્યારે જ દેવતા સંપ્રદાયમાં આવશો. વિકારમાં પડવાથી એકદમ સત્યાનાશ થઈ જાય છે. પોતે જ પોતાના પર કૃપાની બદલે અવકૃપા કરે છે, પછી શ્રાપિત થઈ જાય છે. હું વરદાન આપવા આવ્યો છું, પરંતુ શ્રીમત પર ન ચાલવાથી પોતાને શ્રાપિત કરી દે છે, પદ ભ્રષ્ટ કરે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બુદ્ધિથી સર્વસ્વ ભૂલવા માટે જીવતા જીવ જ મરવાનું છે. એક બાપનું સાંભળવાનું છે. પોતાની ઉન્નતિ માટે પૂરા બલિહાર જવાનું છે. બીજું, શ્રીમત પર ચાલી સ્વયં પર કૃપા કરવાની છે. સાચા બ્રાહ્મણ બની યજ્ઞની સંભાળ કરવાની છે. ભણતર સારી રીતે ભણીને ઉચ્ચ પદ લેવાનું છે. આજનું વરદાન, સેવાને બાપની આગળ બુદ્ધિથી અર્પણ કરી સ્વયં નિશ્ચિંત રહેવા વાળા સફળતા સ્વરૂપ ભવ.
કેવી પણ કોઈ મુશ્કેલ સેવા હોય, પરંતુ એ સેવાને બાપની આગળ બુદ્ધિથી અર્પણ કરી દો. મેં કર્યું, સફળતા ન થઈ, આ હું પણ નહીં લાવો. બાપની સેવા છે, બાપ અવશ્ય કરશે. બાપને આગળ રાખો તો સદા નિશ્ચિંત રહેશો અને સફળતા પણ મળશે. ક્યારેય કમજોર સંકલ્પનું બીજ નહીં નાખો. આ નહીં વિચારો કે સેવા તો કરી રહ્યા છીએ, પરંતુ બાપની મદદ તો મળતી નથી, કદાચ હું યોગ્ય નથી. આ પણ વ્યર્થ સંકલ્પ છે જે સફળતાને દૂર કરી દે છે. સ્લોગન છે, બ્રાહ્મણ કુળના દીપક તે જ બનશે બની શકે જેમની સ્મૃતિથી સ્મૃતિની જ્યોતિ સદા જાગેલી છે. ઓમ શાંતિ.